ગ્રીન રીંગ રોડ, વધુ એક ગાજરની પીપુડી. gujarat સરકારે મંગળવારે એક જાહેરાત કરી કે રાજ્યના તમામ મોટા મહાનગરોને ફરતે એક ગ્રીન કોરિડોર એટલે કે વધુ એક રિંગ રોડ બનાવવામાં આવશે. ઉદ્દેશ બહુ સારો છે કે શહેરની અંદર વાહનોનું જે ભારણ છે એ ઘટાડવું, ક્લાઇમેટ રેઝિસ્ટન્ટ અને સસ્ટેનેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું, સારું રોડ નેટવર્ક ઊભું કરવું, ખૂબ જ પ્રભાવિત થવાય. તેમ છતાંય કેમ આનંદ ના થયો, કેમ આશ્ચર્ય ના થયું? કારણ કે આ જાહેરાતમાં નવું કશું જ નથી. આવી જાહેરાત પચીસ ત્રીસ વર્ષ પહેલાં પણ થઈ હતી gujarat ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ બોર્ડ દ્વારા, અને એમાં તો વધુ વિગતે આયોજન હતું કે કેવી રીતે શહેરના વાહનોનું ભારણ ઘટાડી શકાય. એવું આ જાહેરાતમાં કશું જ નથી. સવાલ એ છે કે આ ગ્રીન રીંગ રોડ અથવા ગ્રીન કોરિડોર શું આવનારા દસ પંદર વર્ષ પછી આ શહેરોનું વાહનોનું ભારણ ઘટાડશે ખરું? લાંબા ગાળે લાભકારક થશે ખરું? કે ahmedabad, બરોડા, રાજકોટ, સુરતના મહાનગરોમાં છેલ્લા દસ પંદર વર્ષમાં જે રિંગ રોડ બન્યા અને એની જે હાલત થઈ છે એવી જ હાલત આ ગ્રીન કોરિડોરની પણ નહીં થાય? Green corridor, green ring road બનાવવાથી રાજ્યને ફાયદો કે નુકસાન, આના ઉપર બેનિફિટ ન્યૂઝનો મત જાણો અને સમજો. નમસ્કાર દર્શક મિત્રો, હરેશ ઝાલા ડીકોડ્સમાં આપનું સ્વાગત છે. મંગળવારે gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં એક મિટિંગ થઈ અને એમાં નક્કી કરવામાં આવ્યું કે શહેર રાજ્યના તમામ મોટા મહાનગરોને આજ ફરતે એક રિંગ રોડ ઊભા કરવામાં આવશે, જેનું નામ આપવામાં આવ્યું ગ્રીન કોરિડોર અથવા ગ્રીન રીંગ રોડ. ઉદ્દેશ ખરેખર સારો છે, જો શહેર પરનું ભારણ ઘટાડી શકાય તો. આ માટે એમણે એવું પણ કીધું કે રાજ્યના બે હજાર પચીસ છવ્વીસના અંદાજપત્રમાં રૂપિયા બસો કરોડની વ્યવસ્થા ફાળવણી થઈ ગઈ છે. એનો મતલબ એ થયો કે જ્યારે આ બજેટ રજૂ થયું ત્યારે આયોજનમાં હતું, આમાં નવું કશું નથી. છતાં જાહેરાત એ રીતે કરવામાં આવી કે આ રિંગ રોડ થવાથી ક્લાઇમેટ રેઝિસ્ટન્ટ એટલે કે શહેરની અંદર વાહન પરિવહનથી જે ગરમી પેદા થાય છે, પ્રદૂષણ જે ઉપસ્થિત થાય છે, ઉત્પન્ન થાય છે, એમાં ઘટાડો થશે. સસ્ટેનેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સસ્ટેનેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે એક એવું માળખાગત સુવિધા કે જે તમારી કમર કે પગ તોડશે નહીં. શહેરના તમામ રસ્તાઓ પરથી ચોમાસા પછી તમે પસાર થાવ જ છો, તમારા વાહનો કેટલા તૂટે છે તમે જાણો જ છો.
સિમેન્ટ કોન્ક્રીટના રોડ બન્યા પછી પણ શું હાલત છે તે તમે જાણો છો. તો સવાલ એ થાય કે આ જાહેરાત અચાનક કેમ અને શું આ પહેલી વખત આવી કોઈ જાહેરાત થઈ છે? દર્શક મિત્રો, આજથી ત્રીસ વર્ષ પાછળ તમને લઈ જઈએ. ઓગણીસો ને નેવુંમાં ગુજરાતમાં gujarat ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ બોર્ડની રચના થઈ અને આ ડેવલપમેન્ટ બોર્ડે દરેક શહેર માટે માળખાગત સુવિધા ઊભા કરવાનું, એક સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરવાનું આયોજન કર્યું. એક જ દાખલો આપ્યો, ahmedabad માટે એમણે આયોજન કર્યું અને એમાં એવું આયોજન હતું, એક દાખલો એનો પણ કે ahmedabad શહેરમાંથી દૈનિક gujarat રાજ્ય પરિવહન નિગમ, gujarat સ્ટેટ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની છ હજાર બસ શહેરની અંદર આવે છે, પ્રવેશ કરે છે અને બહાર જાય છે. આ ઘટાડવાથી શહેર પરનું ભારણ કેટલું ઘટશે? એટલે એમણે આયોજન એવું કર્યું કે શહેરના દક્ષિણે અને શહેરના ઉત્તરે શહેરથી બહાર બે એસટી ડેપો બનાવવા, જ્યાં આ બસો આવશે, જ્યાં પેસેન્જરે ઉતરવાનું અને પછી જો એમણે ahmedabadમાં જુદા જુદા વિસ્તારમાં જવું હોય તો આ બંને એસટી ડેપોથી એએમટીએસની બસ કનેક્ટિવિટી હશે. એટલે આ છ હજાર બસો સિટીમાં પ્રવેશ કરવાની જરૂર પડશે નહીં, ન શહેર શહેરમાંથી પસાર થવાની જરૂર પડે. એ ખૂબ મોટું ભારણ ઘટવાનું હતું, જેનું ક્યારેય અમલ થયો નહીં. નવા એસટી ડેપો બન્યા, પણ આજે પણ શહેરમાં છ હજાર અથવા એથી વધુ એસટી બસો પ્રવેશે છે અને પસાર થાય છે. આવું જ એક બીજું આયોજન હતું જે આપણે બધા જ જોયું, સરદાર પટેલ રિંગ રોડ, બાકી શહેરના એકસો બત્રીસ ફૂટના રિંગ રોડો. શું થયું? વાહનોના ભારણની ગણતરી એટલી ખોટી પડી કે દસ વર્ષની અંદર આ રિંગ રોડ પર આવતા તમામ ચાર રસ્તા ઉપર તમારે ફ્લાયઓવર કે અંડરપાસ બનાવવા પડ્યા. ક્યાં ભારણ ઘટ્યું? ક્યાં શું ક્લાઇમેટ રેઝિસ્ટન્સ વ્યવસ્થા ઊભી થઈ? આવું જ બીજું એક આયોજન બે હજારના દાયકામાં ahmedabad શહેર વિકાસ સત્તા મંડળના અધ્યક્ષ સુરેન્દ્ર પટેલ, જેને આપણે ખૂબ જ લાગણી અને રિસ્પેક્ટથી સુરેન્દ્ર કાકા તરીકે ઓળખે છે, એમણે શહેરમાં, ahmedabad શહેરમાં જેટલા નવા વિસ્તાર સામેલ થયા એમાં સો ફૂટ કે એકસો બત્રીસ ફૂટના રોડ બનાવ્યા. દસથી પંદર વર્ષનું આયોજનની ગણતરી કરીને કે દસથી પંદર વર્ષમાં જે વાહનો વધે તો પણ આ રસ્તા ઉપર ટ્રાફિકજામ ના થાય. શું કર્યું? એમના આટલા સુંદર આયોજન પર રાજ્ય સરકારે બીઆરટીએસના ડેડિકેટેડ કોરિડોર ઊભા કરી અને પથ્થારી ફેરવી કાઢી. આજે તમામ રસ્તા ઉપર વાહનોના ટ્રાફિકજામ થાય છે, તમામ જંકશનો પર ટ્રાફિક જામની સમસ્યા થાય છે, તમને મિનિટો સુધી ગ્રીન સિગ્નલ માટે વેઇટ કરવું પડે છે. આવું જ એક બીજું આયોજન થયું મેટ્રો રેલનું. નો ડાઉટ મેટ્રો રેલથી શહેરના અનેક વિસ્તારો જોડાયા, કદાચ એના કારણે થોડા ઘણા અંશે વ્યક્તિગત વાહનોની સંખ્યા ઘટી, પણ મૂળ આયોજન જે હતું કે માસ ટ્રાન્સપોર્ટેશનથી ઓછામાં ઓછા લોકો વ્યક્તિગત વાહનનો ઉપયોગ કરી અને શહેરમાં ફરે અથવા એમના ગંતવ્ય સ્થાન સુધી પહોંચે, થયું ના, કારણ કે આ તમામ મેટ્રો રેલ સ્ટેશન સાથે એએમટીએસ બસની કનેક્ટિવિટી જ નથી. આ મેટ્રો રેલ સ્ટેશન પર પાર્કિંગની કોઈ વ્યવસ્થા જ નથી. આયોજન તો ખૂબ સારા થાય છે, અમલ અમલ એટલો સારો થતો નથી. જાહેરાતમાં આપણે કહેવાય ને, પેલી કહેવત છે, આરંભે સુરા, જાહેરાત મોટી મોટી કરવાની, મોટા મોટા હોર્ડિંગ લગાડવાના, અમલ ખૂબ જ ધીમો છે. આજે જે રિંગ રોડ ને કોરિડોરની વાત કરે છે ને, બે હજાર દસમાં સરદાર પટેલ રિંગ રોડ ઉપર ahmedabadમાં વધુ એક રિંગ રોડનું આયોજન થયું હતું, જે પશ્ચિમના વિસ્તારમાં મણિપુર ગામ, કલેટા, સાતેજ પાસેથી પસાર થવાનો હતો. શું થયું એ રોડનું? કેમ એ રોડ હજી અમલમાં નથી આવ્યો? બધી જ જાહેરાતો, બધા જ આયોજનની વાતો મોટી થાય છે, પણ એના અમલમાં દાયકાઓ નીકળી જાય છે. જ્યારે રાજ્ય સરકાર કે વહીવટી તંત્ર જાહેરાતમાં ઉત્સાહી હોય અને અમલમાં ગોકળગાયની ગતિએ ચાલતા હોય ને, ત્યારે ક્લાઇમેટ રેઝિલિયન્ટ, સસ્ટેનેબલ infrastructure ઊભા ના થાય. કારણ કે તમે એ આયોજન અમલ પૂરું કરો, એ આયોજનનું અમલ પૂરું કરો ત્યાં સુધીમાં તો અનેક ગણી નવી વ્યવસ્થાઓ અથવા અનેક ગણા વાહનો ઊભા થઈ જાય છે. આ ઉપરાંત બીજું એક કેન્દ્ર સરકારની યોજના છે, લોજિસ્ટિક પાર્ક. દરેક શહેરની બહાર, દરેક મહાનગરની બહાર લોજિસ્ટિક પાર્ક ઊભા કરવાના કારણ શું છે કે જેથી મલ્ટી એક્સેલ કોમર્શિયલ વ્હીકલોએ શહેરમાં પ્રવેશ કરવો પડે નહીં. એ જે ગુડ્સ બીજા શહેરોમાંથી લાવે છે એ આ મલ્ટી લોજિસ્ટિક પાર્ક્સના ગોડાઉન્સમાં એ ઠાલવશે. ત્યાંથી સિંગલ એક્સેલ એટલે કે નાના ટેમ્પોમાં એ શહેરના જુદા જુદા વિસ્તારમાં જ્યાં પણ એને પહોંચાડે ત્યાં પહોંચાડે, તો મલ્ટી કોમ એક્સેલ કોમર્શિયલ વ્હીકલે શહેરમાં ક્યાંય પ્રવેશ કરવો પડશે નહીં અને એનાથી ભારણ ઘટશે. પણ આ લોજિસ્ટિક પાર્ક્સના અમલ પણ ગોકળ ગાયની ગતિએ થઈ રહ્યા છે અને એટલે જ તમને ભારે કોમર્શિયલ વ્હીકલો શહેરની અંદર ફરતા દેખાય છે. આયોજન તો ખૂબ છે, યોજનાઓ પણ ઘણી છે, અમલ ખરાબ છે. અને એટલા માટે જ અમને એવું લાગી રહ્યું છે કે આ ગ્રીન કોરિડોર જો જાહેરાતના ટૂંક સમયમાં એ અમલ પૂર્ણ ના થાય, આ યોજના સંપૂર્ણ આકાર ન થાય, તો એ પણ એવું લાગે છે ગાજરની પીપુડી સાબિત થશે. કારણ કે આજે પણ સરદાર પટેલ રિંગ રોડ તમે જોઈ લો, રાજકોટનો એકસો બત્રીસ ફૂટનો રિંગ રોડ જોઈ લો, કેટલી ટ્રાફિક સમસ્યા તમને નડી રહી છે. માત્ર જાહેરાત નહીં, માત્ર આયોજન નહીં, ઝડપી અમલની જરૂર છે. જો ઝડપી અમલ ના થાય તો તમામ ગણતરીઓ ખોટી પડી શકે છે. અને એટલા માટે જ એવું લાગી રહ્યું છે કે સરકાર જેટલી ઝડપે આ જાહેરાતો કરે છે એનાથી ત્રણ ગણી, ચાર ગણી, પાંચ ગણી ઝડપે એનો અમલ કરાવે, નહીંતર આ કોઈ ક્લાઇમેટ રેઝિસ્ટન્ટ કે સસ્ટેનેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા થશે તો પણ એનો લાભ જો એવો મળશે નહીં. દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના આવા જ મત સમજવા અને જાણવા Benefit news twenty four dot કોમની website પર આપ લેખ વાંચી શકો છો, અથવા જો આપને જાણવામાં, વાંચવામાં મજા ના આવતી હોય અને સાંભળવું હોય, જોવું હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.